નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુવૈતમાં ભારતીય શ્રમિકો સાથે સંવાદ કર્યો. શ્રી મોદી આજે કુવૈતના આમિર અને ક્રાઉન પ્રિન્સને મળશે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સીઆરપીએફ અને આઈટીબીપીના જવાનો સાથે Fit India Sunday on cycle રેલીમાં ભાગ લીધો. કતારે સિરિયામાં તેર વર્ષ બાદ પોતાનું રાજદૂત ભવન સત્તાવાર રીતે ફરી શરૂ કર્યું. મલેશિયામાં અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટની ફાઇનલમાં ભારતે બાંગ્લાદેશને હરાવી ખિતાબ જીતી લીધો. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કુવૈતના આમિર અને ક્રાઉન પ્રિન્સ સાથે મુલાકાત કરશે. તેઓ કુવૈતના પ્રધાનમંત્રી સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત પણ કરશે. પ્રધાનમંત્રીએ આજે સવારે ગલ્ફ સ્પીક લેબર કેમ્પ ખાતે કામ કરી રહેલા ભારતીય શ્રમિકો સાથે સંવાદ કર્યો. કુવૈતના અમીરના આમંત્રણ પર શ્રી મોદી ગઈકાલે બે દિવસની મુલાકાતે કુવૈત પહોંચ્યા હતા. ગત તેતાલીસ વર્ષમાં ભારતીય પ્રધાનમંત્રીની કુવૈતની આ પ્રથમ મુલાકાત છે. કુવૈતના અમીર અને ક્રાઉન પ્રિન્સ સાથે ઉચ્ચસ્તરીય બેઠક પહેલા પ્રધાનમંત્રી મોદીને બયાન પેલેસ ખાતે ગાર્ડ ઓફ ઓનર અપાયું. ગઈકાલે શ્રી મોદીએ કુવૈત શહેરમાં એક વિશેષ કાર્યક્રમમાં ભારતીયોને સંબોધિત કરતા કહ્યું કે કુવૈતના વિકાસ અને બંને દેશના સંબંધોને મજબૂત કરવામાં ભારતીયોએ મહત્વની ભૂમિકા ભજવી છે. પ્રધાનમંત્રીએ આવતા મહિને આયોજિત થનાર પ્રવાસી ભારતીય દિવસ અને મહાકુંભ મેળામાં ભાગ લેવા માટે ભારતીય સમુદાયને આમંત્રણ પણ આપ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે નવનિયુક્ત ઉમેદવારોને વીડિયો કોન્ફરન્સના માધ્યમથી એકોતેર હજારથી વધુ નિમણૂક પત્ર એનાયત કરશે. દેશભરના પિસ્તાલીસ સ્થળ પર યોજાનારો આ રોજગાર મેળો રોજગાર સર્જનને વધુ પ્રાથમિકતા આપવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવાની દિશામાં એક પગલું છે, જે દેશ નિર્માણ અને સ્વરોજગારમાં યુવાનોની ભાગીદારીને તક પૂરી પાડશે. દેશભરમાંથી પસંદગી પામેલા નવનિયુક્ત ઉમેદવારોની ગૃહ મંત્રાલય, ટપાલ વિભાગ, ઉચ્ચતર શિક્ષણ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તથા નાણાકીય સેવાઓના વિભાગ સહિત વિવિધ મંત્રાલયો અને વિભાગોમાં નિમણૂક કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાજેતરમાં નિવૃત્ત થયેલા ક્રિકેટર રવિચંદ્રન અશ્વિનને એક પત્ર લખી આભાર માન્યો. પત્રમાં શ્રી મોદીએ અઢાર ડિસેમ્બરે રવિચંદ્રન અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કર્યા બાદ ક્રિકેટ અને દેશમાં તેમના યોગદાનની પ્રશંસા કરી. બોર્ડર ગાવસ્કર ટ્રોફીના મધ્યમાં અશ્વિનની એકાએક નિવૃત્તિએ વિશ્વભરના ક્રિકેટ ચાહકોને ચોંકાવી દીધા હતા. પ્રધાનમંત્રીએ તેમની નિવૃત્તિની જાહેરાતને કેરમ બોલ સાથે પણ સરખાવી હતી. અશ્વિનની સાતસો પાંસઠ આંતરરાષ્ટ્રીય વિકેટો અને ટેસ્ટમાં સૌથી વધુ પ્લેયર ઓફ the series પુરસ્કારો માટે તેના સંયુક્ત વિક્રમને દર્શાવતા શ્રી મોદીએ તેમની પ્રશંસા કરી અને કહ્યું, અશ્વિનની ક્રિકેટિંગ ભાવિ પેઢીઓને પ્રેરણા આપશે.
કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે કેન્દ્રીય અનામત પોલીસ દળ એટલે કે સીઆરપીએફ અને ઇન્ડો તિબેટિયન સરહદ પોલીસના જવાનો સાથે Fit India Sunday on cycle રેલીમાં ભાગ લીધો. ડોક્ટર માંડવિયાએ જવાનો સાથે મેજર ધ્યાનચંદ રાષ્ટ્રીય સ્ટેડિયમથી રાયસીના હિલ્સ સુધી સાયકલ પણ ચલાવી. આ દરમિયાન શ્રી માંડવિયાએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર સમગ્ર દેશ પોતાને સ્વસ્થ રાખવા માટે ફિટ ઇન્ડિયા અભિયાનમાં જોડાઈ રહ્યો છે અને સાયકલ ચલાવવી એ સારી કસરત છે. આ અંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વધુ માહિતી આપી.
आज संडे ऑन साइकिल के द्वारा फिट इंडिया मूवमेंट को आगे बढ़ा रहे हैं। साइकिलिंग ए बेस्ट एक्सरसाइज भी है, पॉल्यूशन का सॉल्यूशन भी है और विकसित भारत की संकल्पना को साकार करने के लिए देश के नागरिक को फिट रहना आवश्यक है। फिट नागरिक होगा तो स्वस्थ समाज होगा और स्वस्थ समाज ही समृद्ध राष्ट्र का निर्माण कर सकता है।
રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હવા ગુણવત્તા અતિ ખરાબ શ્રેણીમાં પહોંચી ગઈ છે. આજે સવારે અગિયાર વાગે સરેરાશ હવા ગુણવત્તા સૂચકાંક એક્યુઆઈ ત્રણસો પંચાણું નોંધાયો હતો. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના જણાવ્યા મુજબ દિલ્હીના મુંડકામાં એક્યુઆઈ ચારસો આડત્રીસ, વજીરપુરમાં ચારસો એકતાલીસ, આનંદ વિહારમાં ચારસો ચોત્રીસ, ઓખલા ફેઝ ટુમાં ચારસો બે, અલીપુરમાં ચારસો સોળ, આરકેપુરમમાં ચારસો પંદર, દ્વારકા સેક્ટર આઠમાં ચારસો ઓગણચાલીસ અને બવાનામાં ચારસો પિસ્તાલીસ નોંધાયો હતો. આ તરફ હવામાન વિભાગે દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી સવારે અને રાતના સમયે ધુમ્મસ રહેવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. કતારે સિરિયામાં તેર વર્ષ બાદ પોતાનું રાજદૂત ભવન સત્તાવાર રીતે ફરી શરૂ કર્યું છે. સિરિયામાં શરૂઆતના ગૃહયુદ્ધ દરમિયાન કતારે આ રાજદૂત ભવન બંધ કરી દીધું હતું. સિરિયામાં આઠ ડિસેમ્બરે પૂર્વ રાષ્ટ્રપ્રમુખ બશર અલ અસદ સરકારના પતન બાદ પ્રાદેશિક અને પશ્ચિમી પ્રતિનિધિઓના નવા નેતૃત્વ સાથે વિચાર વિમર્શ શરૂ થયા બાદ કતારે રાજદૂત ભવન શરૂ કર્યું છે. કતારના ઉચ્ચ મંડળે રાજકીય સંબંધ શરૂ કરવાની યોજના તૈયાર કરવા માટે એક સપ્તાહ પહેલા દમિશ્કની મુલાકાત લીધી હતી. કતારના વિદેશ મંત્રાલયના પ્રવક્તા માજિદ અલ અંસારીએ કહ્યું કે આ ઉચ્ચ મંડળે સિરિયાની નવી સરકારના પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી હતી અને સિરિયાના નાગરિકોને સલામતી, શાંતિ અને સમૃદ્ધિના સમર્થનમાં કતારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
મલેશિયાના કુઆલા લુમ્પુરમાં અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટની ફાઇનલમાં ભારતે બાંગ્લાદેશને એકતાલીસ રનથી હરાવી ખિતાબ જીતી લીધો છે. ભારતે પહેલા બેટિંગ કરીને વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવી એકસો સત્તર રન બનાવ્યા. ટીમના ખેલાડી જીત રિશાએ સુડતાળીસ બોલમાં સૌથી વધુ બાવન રન બનાવ્યા હતા, જ્યારે બાંગ્લાદેશના ફરજાના એસ્મીને ચાર ખેલાડીઓને આઉટ કર્યા હતા. બાંગ્લાદેશની ટીમ એકસો અઢાર રનના લક્ષ્યાંક સામે અઢાર ઓવર અને ત્રણ બોલમાં છોતેર રન જ બનાવી શકી. ભારતના આયુષી શુક્લાએ ત્રણ વિકેટ લીધી, જ્યારે પરુનિકા સિસોદિયા અને સોનમ યાદવે બે બે ખેલાડીઓને આઉટ કર્યા. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં એશિયાની શ્રેષ્ઠ છ ટીમે ભાગ લીધો હતો. નિકી પ્રસાદના સુકાની હેઠળ ભારતને ટુર્નામેન્ટમાં તમામ મેચ જીતી લીધી છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. આ મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. ટ્વેન્ટી ટ્વેન્ટી શ્રેણીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ સ્મૃતિ મંધાનાની કેપ્ટનશીપમાં ભારતીય ટીમ આ શ્રેણી જીતવા પ્રયત્ન કરશે. મંધાનાએ ટી ટ્વેન્ટી શ્રેણીમાં સતત ત્રણ વાર પચાસથી વધુ રન બનાવ્યા છે, જે દ્વિપક્ષી શ્રેણીમાં ભારતીય મહિલા ખેલાડીઓનો એક વિક્રમ છે. ભારત આવતા વર્ષે પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય shooting sport federation I S S F junior વિશ્વકપનું આયોજન કરશે, જેમાં રાઇફલ, પિસ્તોલ અને શોટગનને લગતી સ્પર્ધાઓમાં વિવિધ દેશના ખેલાડીઓ ભાગ લેશે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભોપાલમાં યોજાયેલો સિનિયર વિશ્વકપ અને આ વર્ષની શરૂઆતમાં પૂર્ણ થયેલ આઈએસએસએફ વિશ્વકપ ફાઇનલ પછી ભારતમાં આયોજિત થનારી આ ત્રીજી ટોચની આઈએસએસએફ સ્તરની સ્પર્ધા હશે, જે વિશ્વમાં રમતગમત ક્ષેત્રે ભારતનું કદ વધુ મજબૂત કરશે. છેલ્લા એક દાયકામાં ભારતમાં આયોજિત થનારી આ નવમી ઉચ્ચ કક્ષાની શૂટિંગ સ્પર્ધા હશે. ચંદીગઢ નજીક મોહાલીમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થતાં બે લોકોના મોત થયાના અહેવાલ છે, જ્યારે પંદર લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે. હાલ બચાવ કાર્ય ચાલુ છે. તબીબી ટીમો પહેલાથી જ સ્થળ પર છે અને આસપાસની તમામ હોસ્પિટલોને ઇમરજન્સી પર મૂકવામાં આવી છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સતત મોહાલી તંત્રના સંપર્કમાં છે. ભારતે જર્મનીના મેગ્ડેબર્ગમાં થયેલા હુમલાની ટીકા કરી છે. આ હુમલામાં પાંચ લોકોના મોત થયા છે અને બસોથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. આ ઇજાગ્રસ્તોમાં સાત ભારતીય નાગરિકો પણ સામેલ છે. જર્મનીમાં ભારતીય રાજદૂત ભવન ઇજાગ્રસ્તોના સંપર્કમાં છે. શુક્રવારે સાંજે એક કાર ભીડવાળા ક્રિસમસ માર્કેટમાં આવી જતા દુર્ઘટના સર્જાઈ હતી. રાજસ્થાનના જેસલમેરમાં ગઈકાલે વસ્તુ અને સેવા કર જીએસટી પરિષદની યોજાયેલી બેઠકમાં અનેક નિર્ણયો લેવાયા. બેઠક પૂર્ણ થયા બાદ પત્રકાર પરિષદને સંબોધતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે જીએસટી પરિષદે ફોર્ટિફાઇડ ચોખા પર કરનો દર પાંચ ટકા કરવાનો નિર્ણય લીધો છે અને પ્રી પેકેજ અને લેબલવાળી વસ્તુઓની વ્યાખ્યામાં સુધારો કરવાની ભલામણ કરી છે. શ્રીમતી સીતારમણે કહ્યું કે પરિષદે અનેક વસ્તુના કરના દર ઘટાડવા અથવા છૂટ આપવાનો પણ નિર્ણય કર્યો છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુવૈતમાં ભારતીય શ્રમિકો સાથે સંવાદ કર્યો. શ્રી મોદી આજે કુવૈતના આમિર અને ક્રાઉન પ્રિન્સને મળશે.
કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સીઆરપીએફ અને આઈટીબીપીના જવાનો સાથે Fit India Sunday on Cycle રેલીમાં ભાગ લીધો. કતારે સિરિયામાં તેર વર્ષ બાદ પોતાનું રાજદૂત ભવન સત્તાવાર રીતે ફરી શરૂ કર્યું. મલેશિયામાં અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપ ક્રિકેટની ફાઇનલમાં ભારતે બાંગ્લાદેશને હરાવી ખિતાબ જીતી લીધો. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પહેલી મેચ આજે વડોદરામાં રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.